Diwali ના તહેવારો શરૂ થયા છે અને પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં તહેવારની ધૂમધામથી ઉજવણી થઈ જોવા મળી રહી છે. શહેરના તમામ મુખ્ય બજારોમાં ખરીદીનો માહોલ પણ જોવા મળ્યો છે. લોકો નવા નવા કપડાં, મીઠાઈ, ભેટ સાગર ઘટ અને સજાવટના સામાન માટે ઘસારા જોવા મળ્યો છે. બજારમાં ઉમટી પડ્યા છે ખરીદી માટે. તો પાટણ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં ગ્રામજનો શહેર તરફ ખરીદી માટે ઉમટ્યા હતા.
હિન્દુઓનો પવિત્ર મહિનો અને જે માસ કહેવાય છે એ આસો માસનો હવે 2082નો અંત આવી રહ્યો છે અને નવા વર્ષ જ્યારે શરૂઆત થઈ રહી હિન્દુ માસની, ત્યારે અત્યારે બજારોમાં છેલ્લા 5 દિવસ જે સંપુટ કહેવાય છે, દિવાળીના 5 તહેવારોના સંપુટની ખરીદીનો માહોલ શરૂ થયો છે. કેટલાક દ્રશ્યો બતાવે. અત્યારે હાલ આ ધનતેરસની પૂજા કરવા માટે હાલ આ માર્કેટમાંથી જે ફૂલ ને બધું લેવામાં આવે છે, સાથે સાથે જે પાટણની હંમેશા માથાના દુખાવા જેવી સમસ્યા જે ટ્રાફિક છે, એ ટ્રાફિકનો આજે આ વખતે સરસ રીતે હલ કરવામાં આવ્યો છે. અહીંયા જે મોટા વાહનો હોય છે, ફોર વ્હીલરને એને નો એન્ટ્રી આપવામાં આવી છે, જ્યારે નાના વાહનો છે એ લોકોને જવા દેવામાં આવે છે. આમ આજે ટ્રાફિકની જે સમસ્યા છે એ સમસ્યા આજે હલ થઈ છે, કારણ કે આજે જે ફોર વ્હીલર હતા એ ફોર વ્હીલરને પ્રવેશ નહીં આપતા ટ્રાફિક વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહી છે. હાલ અત્યારે પાટણના તમામ પોલીસ કર્મચારીઓ અત્યારે હાલ પાટણની અંદર દિવાળીના સમયમાં ટ્રાફિકને હલ કરવા માટે લગભગ મોડી સાંજ સુધી રહ્યા છે. હવે જે ખરીદીનો વાત કરીએ તો ખરીદીની વાત કરીએ, ખરીદીમાં અત્યારે રેડીમેડ કપડાં, કાપડ અને બીજી અન્ય ચીજ વસ્તુની ખૂબ જ વધારે માંગ નીકળી છે. અલ્કેશ પંડ્યા, GSTV.